શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે મોરગઢ મોમાઈ માતાજીના ઇતિહાસ વિશે જાણશું. કચ્છના રાપર તાલુકામાં મોમાઈ મોરગઢમાં મહાશક્તિ મોમાઈ માતાજીના બે મંદિરો આવેલા છે અને એ મંદિરની આજુબાજુ ઘણા બધા પાળિયાઓ આવેલા છે.
આવેલા છે આવેલા છે.
એવું ત્યાંના લોકો કહે છે કે એક વખત એક અંગ્રેજ અધિકારીએ એ પાળિયામાં ગોળી મારી હતી અને એ ગોળી વાગતા જ એ પાળિયાની અંદર લોહી નીકળ્યું હતું અને આજે પણ એ પાળિયાની અંદર એ ગોળી મારેલી છે તો એની નિશાની આજે પણ એ પાળિયાની અંદર જોવા મળે છે.
એક વખત અધિકારીએ મારી હતી, એ ગોળી કર્યું હતું. પાળિયાની મળે છે.
અને ત્યાં મોમાઈ માતાજીના દર્શન કરતાં આપણે ત્યાં નવા મંદિર છે તો ત્યાં પણ આપણે સરસ માતાજીના દર્શન થાય છે.
માતાજીના છે પણ આપણે થાય છે.
તો આજે આપણે મોમાઈ માતાજી મોરગઢમાં કઈ રીતે બિરાજ્યા તો એના વિશે જાણીએ કે ઘણા વર્ષો પહેલાં સૌરાષ્ટ્રમાં એક સ્થાનમાં ચંદુવંશી જાડેજા કુટુંબો રહેતા હતા.
માતાજી જાણીએ. પહેલા સ્થાનમાં રહેતા હતા.
આ કુટુંબોને અંદરો અંદર મતભેદ થયો, એટલે જ તો કૌટુંબિક શાંતિ માટે કેટલાક ચંદુવંશી જાડેજા કુટુંબથી સૌરાષ્ટ્ર છોડીને ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા કચ્છ ધરાના નારાયણમાં પહોંચ્યા.
થયો માટે જાડેજા નીકળ્યા, ચાલતા ધરાના પહોંચ્યા.
ચાલતા ચાલતા એમને પાણીની તરસ લાગી.
તરસ લાગી
આથી આ કુટુંબો પાણીથી ટળવળવા લાગ્યા.
લાગ્યા,
એક જગ્યાએથી બીજી જગ્યાએ પાણીની શોધમાં નીકળી આ કુટુંબો પડ્યા પણ પાણી ન મળ્યું.
નીકળી મળ્યું.
એટલે જાડેજા કુટુંબો પોતાના કુળદેવી માને યાદ કરવા લાગ્યા, પણ અશાંત મને ઘરબાર છોડ્યા તે વખતે પોતાના કુળદેવીની નિશાની લીધી ન હોવાથી અને તેઓ મનોમન કુળદેવીને યાદ કરવા લાગ્યા કે માં, તું તો જાડેજાની કુળદેવી મોમાઈ, તું અમને માર્ગ બતાવ.
લાગ્યા, છોડ્યા ન હોવાથી લાગ્યા કે માં મોમાઈ બતાવ.
મોમાઈ જાગતી અને દેવી ડાક વાગતી.
દેવી ડાક વાગતી
છતાંય શાસ્ત્રોમાં કહ્યું છે ને, છોરું કછોરું થાય પણ માવતર કદી કમાવતર ન થાય.
છે ને થાય ન થાય.
તરસથી પીડાતા જાડેજાને માર્ગ બતાવવા મા પધાર્યા અને કરે જે ભાવથી યાદ એની વહારે માં આવતા.
ધાર્યા યાદ આવતા
માતાજી જાડેજા કુટુંબની વહારે પધાર્યા ત્યારે તેમણે કેવું રૂપ દેખાડ્યું કે સાંઢણી ઉપર બિરાજીને મા પધાર્યા.
ધાર્યા દેખાડ્યું ધાર્યા તેમને સંભળાવી
જાડેજાએ તેમની બધી કથા સંભળાવી અને કહે છે કે અમે ભૂખ્યા છીએ, તરસ પણ જોરદાર લાગી છે, કૃપા કરી અમારી તૃષાને શાંત કરો.
છીએ લાગી છે કરો
અમારી માના જ્વારા અને ભસ્મ સાથે લાવવાનું ભૂલી ગયા છીએ.
છીએ,
સાંઢણી સવાર બાઈ બીજું કોઈ નહીં, મોહમાયા માતાજી મોમાઈ પોતે જ હતા.
કોઈ નહીં હતા
દુઃખી ભક્તોના અંતરની વેદના સાંભળી ભક્તોની વહારે મા પધાર્યા હતા અને કહ્યું, તમને પાણી આપું છું, તમે મારી પાછળ પાછળ આવજો અને સાંઢણીના નિશાને હાલજો અને ટીંબો આવે એટલે ગામ આવશે, ત્યાં માતાજી તમને ચમત્કાર બતાવશે.
હતા. કહ્યું આવજો, હાલજો, આવશે, આવશે,
એ જગ્યા પર માતાજીની સ્થાપના કરજો, તમારો ભાગ્યોદય થશે, તમારું કલ્યાણ થશે.
કરજો, થશે,
સાંઢણીના નિશાને ચાલતા ગયા અને મીઠા મધ જેવા ઝરણામાંથી તરસ છીપાવી આગળ જાડેજા કુટુંબ આગળ ચાલ્યા. બીજે દિવસે જાડેજા કુટુંબ મોમાઈ મોરા ગામમાં પહોંચ્યું. એ ટીંબા ઉપર સાંઢણીના નિશાન પૂરા થતા હતા. ત્યાં માતાજીની સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થયેલી હતી. તેના નિશાન રૂપે શ્રીફળ, ચુંદડી, ત્રિશૂળ અને સુગંધી જોઈ જાડેજા કુટુંબને આશ્ચર્ય થયું કે રણમાં જે દેવી આવ્યા હતા તે માં મોમાઈ મોરા કહેવાય છે. પછી તો જાડેજાઓએ માતાજીની ડેરી બાંધી અને ભક્તિભાવથી માતાજીને પૂજવા લાગ્યા. એમના નામનું સ્મરણ કરવા લાગ્યા. એ ગામનું નામ મહામાયાપુર, જે અપભ્રંશ થતાં મોમાઈ મોરા થઈ ગયું. અને કચ્છ મહારાજા પહેલાં ખેંગારજીએ મોમાઈ માની ડેરી બંધાવી. પછી તો તેમની માનતા સફળ થઈ ગઈ અને પછી તો તેમણે વિશાળ મંદિર બંધાવ્યું હતું. મોમાઈ માતાજીની કીર્તિ હવે તો ચારેય દિશામાં પ્રસરી ગઈ છે. આદ્યશક્તિ મહામાયા માળી મોહમાયા જેના કુળમાં પૂજાતી હોય તેના કુળમાં ક્યારેય પણ ખોટ ન હોય, આફત પણ ટળી જાય, મનોકામના પૂર્ણ થઈ જાય. અને મોમાઈ માતાજીના દર્શન કરવા હજારો ભક્તો આવે છે અને પોતે ધન્યતાની લાગણી અનુભવે છે. અને અહીંયા દર્શન કરવાથી આપણી હરેક મનોકામના પૂર્ણ થાય છે. મોમાઈ માત કી જય.